નમસ્કાર મિત્રો, જય સરદાર. અને હું જે જગ્યા પર ઊભો છું એ સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે પાછળ, અને હું આજે સરદાર પટેલના સ્ટેચ્યુ વિશે જ વાત કરવાનો છું. અને જે જગ્યા પર, જે ગામની ભૂમિ પર હું ઊભો છું એના માટે વંદે માતરમ. મિત્રો, માંડલ ગામનો હું નાગરિક છું અને Bhavin siresiya મારું નામ છે. એટલે મારી એક ફરજ અદા કરવા માટે હું તમને આ વિડીયોના માધ્યમથી સમજાવું છું કે સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ અહીંયા મુકાયું છે એને લગભગ ચાર વર્ષ થઈ ગયા, ત્રણ થી ચાર વર્ષ થયા. પણ મિત્રો, હું એને ઘણી વાર જોઉં છું, દિન દહાડે આ સ્ટેચ્યુનું અપમાન થાય છે. રોજે રોજ લોકો આના વિશે જાણતા હોવા છતાં પણ આંખ આડા કાન કરે છે. એનું કારણ છે મિત્રો કે દિવસે તમને જે સ્ટેચ્યુ દેખાય છે, રાત્રે એને કોઈ ઓળખી પણ ન શકે. કારણ કે મિત્રો, અહીંયા જે સ્ટેચ્યુ લગાવવામાં આવેલું છે એની આજુબાજુમાં કોઈ એવી લાઇટ નથી લગાવી કે જે લાઇટના પ્રકાશથી રાત્રે આ સ્ટેચ્યુ દેખાય. કદાચ માંડલ ગામથી બહારના કોઈ વ્યક્તિ રાત્રે નીકળે ને તો એને ખબર પણ ના પડે કે આ કયા મહાપુરુષનું સ્ટેચ્યુ છે. મિત્રો, સરદાર પટેલ સાહેબ કોઈ એક જ્ઞાતિ જાતિ કે કોઈ ધર્મના વ્યક્તિ નથી, એ ભારત વર્ષના તમામે તમામ નાગરિકના મહાપુરુષ છે અને દરેકના હૃદયમાં એ આજે પણ હોવા જોઈએ, એમનું સ્થાન હોવું જોઈએ. મિત્રો, ભારતના કોઈ પણ મહાપુરુષ હોય, કોઈ પણ ક્રાંતિકારી હોય, એ કોઈ સામાન્ય પુરુષ નથી કે આપણે એનું અપમાન કરી લઈએ. તમે અહીંયા જુઓ તો સરદાર પટેલ સ્ટેચ્યુની બાજુમાં જ એક હાઈ પોલ ઊભો છે, જેના પર છ લાઇટ લગાવવામાં આવી છે અને એ એટલી તેજ લાઇટ હોય છે, મોટી હેલોજન છે કે અગર ચાલુ થાય ને તો આખા માંડલ ગામના જે ત્રણ રસ્તાનો જે વિસ્તાર છે ને એને રંગ રોગાન કરી નાખે. પણ મિત્રો, જેટલા વર્ષથી અહીંયા લાઇટ લગાવવામાં આવી છે ત્યારથી એક વાર પણ એને ચાલુ કરવામાં આવી નથી. અને મિત્રો, એને ખાલી શોભાના ગાંઠિયાની જેમ અહીંયા મૂકી રાખવામાં આવી છે, ઊભી કરી દેવામાં આવી છે, ક્યારેય એ ચાલુ થતી નથી. માંડલ ગામના કોઈ નાગરિક પૂછતા પણ નથી કે શા માટે આ લાઇટને બંધ રાખવામાં આવે છે. અને મિત્રો, બીજી વાત તમને એ કહું કે સ્ટેચ્યુની બાજુમાં તમે જુઓ તો વીસ મીટર દૂર એક એલઈડી લાઇટ લગાવવામાં આવી છે. એ એલઈડી લાઇટનો પ્રકાશ જે છે એ સ્ટેચ્યુ સુધી પહોંચતો નથી અને સ્ટેચ્યુ રાત્રે જે છે અંધારામાં ઊભું હોય છે. તો મિત્રો, એવી એલઈડી લાઇટ જેટલી એક નાનકડી લાઇટ અગર સ્ટેચ્યુની આજુબાજુમાં રાખી હોત ને તો પણ આ મહાપુરુષના રાત્રે આપણે દર્શન કરી શકે. તો મિત્રો, હું શા માટે હું આ વાત તમને કરી રહ્યો છું, શા માટે જણાવું છું? કારણ કે હું આ ગામનો નાગરિક છું અને મારી એ ફરજ બને છે કે ગામની અંદર અગર આવી કોઈ પ્રવૃત્તિ થઈ રહી છે, કોઈ મહાપુરુષનું અપમાન થાય છે, તો મારે એનું ધ્યાન દોરવું જોઈએ. અને તમારી પણ ફરજ બને છે, પણ તમે ક્યાંક ને ક્યાંક ચૂપ થઈને બેઠા છો. એટલા માટે જ જે અધિકારીઓ છે એ પણ ચૂપ થઈને બેઠા છે. તમે જુઓ તો નરેન્દ્રભાઈ મોદીનું ઉપર નામ લખેલું છે, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે, શ્રી હાર્દિકભાઈ પટેલનું ધારાસભ્યનું નામ લખેલું છે. તો મિત્રો, આ લોકોનું ધ્યાન દોરવું જરૂરી છે. હું Bhavin siresiya આ વિડીયોના માધ્યમથી આપણા ધારાસભ્ય હાર્દિક પટેલનું પણ ધ્યાન દોરીશ અને હું લેખિત રજૂઆત પણ કરવાનો છું કે તમે કમસે કમ સરદાર પટેલનું સ્ટેચ્યુ મૂક્યું છે તો એના પર એટલી લાઇટ તો મૂકો કે લોકો એને જોઈ શકે રાત્રે. અને એટલું તો રંગ રોગાન કરો, એટલું તો ડેકોરેટ કરો કે એ મહાપુરુષની ખરેખર એક આપણે ઇજ્જત કરીએ છીએ કે ખરેખર એમને માન સન્માન આપીએ છીએ, એટલું તો લાગે. તો મિત્રો, માંડલ ગામની અંદર આપણે બહારથી કોઈ મહેમાન બોલાવીએ ને તો એક શરમ આવે છે કે આપણે ગામમાં બતાવીએ શું એમને. માંડલ ગામની અંદર તમે બહારથી મહેમાન બોલાવો છો તો તમે શું બતાવો છો? એ ગામ બતાવશો કે જે ગામની અંદર એન્ટર એન્ટર થાય ત્યારે જ ત્યાં અંધારું હોય, ત્યારે જ ત્યાં કીચડ હોય, ત્યારે જ ત્યાં પાણી ભર્યું હોય. તો મિત્રો, પોતાનું ગામ બતાવવું હોય ને તો ગામને આપણે એવું સુંદર પણ બતાવવું પડે. તો મિત્રો, મારી ફરજ મેં અદા કરી. હું ટૂંક જ સમયમાં હાર્દિક પટેલને લેખિત રજૂઆત કરવાનો છું, વિડીયોના માધ્યમથી પણ રજૂઆત કરવાનો છું. જય ભીમ, જય સરદાર, જય સંવિધાન, વંદે માતરમ.